ahmdabadનું જે વાતાવરણ થયું હતું ને, જે રેલી થઈ હતી, એ તો ઐતિહાસિક રેલી હતી જ, પણ હાર્દિક જેલમાં ગયો ને પછી જે થાળી વગાડવાનું ચાલુ થયું ને ઉપવાસની છાવણીઓ ચાલુ થઈ, એમાં મોખરે ભાવનગર જિલ્લાનું સિહોર હતું. ગામડે ગામડે છાવણીઓ ચાલુ થઈ હતી અને પાસના નેતાઓ અહીંયા મિટિંગ સભાઓ કરવા આવતા હતા.
જી.
એટલે આંદોલનને ફરીથી જીવતું કરવામાં ભાવનગર જિલ્લાનો મહત્વનો રોલ હતો.
હવે આ ભાવનગર જિલ્લાનો જ્યારે મહત્વનો રોલ હોય અને આપનું ત્યાં આખું એક ગ્રાઉન્ડ પીચ હોય, તો આ શિહોરનો આપે ઉલ્લેખ કર્યો, ત્યાં કેવો માહોલ હતો, ત્યાં કેવા પ્રકારની તૈયારીઓ કરતા હતા, ચર્ચા કેવા પ્રકારની કરતા હતા?
દરેક ગામમાં ઉપવાસની છાવણી હતી. અલગ અલગ સમાજના લોકો રોજે રોજે રોજ પારણા કરાવવા આવે, રોજે રોજ ટીમ ધરણામાં બેસે અને દરેક સમાજને જોડવાનું કામ કર્યું હોય ને આંદોલન સાથે, તો ભાવનગર જિલ્લાએ કર્યું છે. અહીંયા ક્ષત્રિય સમાજની 15,000 લોકોની રેલી પાસની રેલીની બીજા દિવસે આગળના દિવસે નીકળી હતી. ક્ષત્રિય સમાજે પણ ટેકો આપ્યો હતો, કારણ કે આમાં 27 સમાજને ફાયદો થયો.